વાળીનાથ અખાડાના મહંત શ્રી જયરામ ગીરીબાપુનું માણેકનાથ મંદિર ખેડબ્રહ્મામાં ભવ્ય સ્વાગત અને સન્માન. શ્રી વાળીનાથ અખાડા, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણાના મહંત શ્રી જયરામગીરી બાપુ, ગુરુ શ્રી બળદેવગીરી બાપુ આજે શ્યામનગર, તાલુકો ખેડબ્રહ્માના માણેકનાથ મંદિરમાં પધારેલ. સાબરકાંઠા રબારી સમાજના આગેવાન અને સર્વનાથ વિહોતરે સ્વામીશ્રીનું ભવ્ય સ્વાગત સન્માન કરી માણેકનાથ મંદિરના ઇતિહાસ અને હાલ મંદિરની સ્થિતિની વાત કરી બાપુશ્રીને અવગત કર્યા અને મંદિરનો કારભાર બાપુના હસ્તક સોંપવાની વાત કરી. સૌને આશીર્વાદ આપી કહ્યું હતું કે વાળીનાથ ઘણી આવી સંસ્થા ચલાવે છે, એ રીતે આ પણ ચલાવશે. સ્થાનિક લોકોને સક્રિય થવું પડશે, સ્થાનિક લોકોએ સાથ સહકાર આપવો પડશે અને આ જ રીતે સમાજનો બહુ આયામ વિકાસ થાય તે માટે દરેકે પ્રયત્ન કરતા જ રહેવું પડશે. આ પ્રસંગે સમાજના આગેવાન શ્રી બાબરભાઈ વાસણ, જયમલભાઈ દુલકડ, હરિભાઈ કાટવાડ, રમેશભાઈ ગલોડિયા, રામજીભાઈ વિટલા, બબાભાઈ કઠવાવડી અને બીજા અનેક સ્વયંસેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ બાપુના આશીર્વાદ લીધા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.